હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ઘઉંના લોટના પાપડ એક નવી જ રીતે. ઘઉંના લોટના પાપડ બધાને ખૂબ જ પસંદ હોય છે, પણ આ પાપડ બનાવવામાં ઘણા બધા પ્રોબ્લેમ્સ આવતા હોય છે, જેમ કે પાપડ ફાટી જવા, ખીચુમાં ચણિયા થઈ જવા અને કલાકોની મહેનત પણ કરવી પડે છે. પણ આજે આપણે એવી રીતે પાપડ બનાવશું કે ના તો આપણે ખીચું બનાવવાનું છે, કે ના તો આપણે પાપડ વણવાના છે, કે ના તો મશીનમાં પ્રેસ કરવાના છે. એક પણ ટીપા તેલ વગર આજે આપણે કલાકોનું કામ મિનિટોમાં કરશું. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ ઘઉંના લોટના પાપડ. અને હા, વિડીયો પૂરો જોયા પછી જો થોડો પણ પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો અહીંયા પાપડ બનાવવા માટે મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. તો એક ઘરનો વાટકો સેટ કરી અને તેનાથી મેં લોટ લઈ લીધો છે અને તેમાં હવે આપણે બાઇન્ડિંગ માટે 3 ચમચી જેટલો મેંદો એડ કરવાનો છે. તો જો અહીંયા મેંદો એડ કરશું એટલે પાપડ આપણા સોફ્ટ તો બનશે જ, સાથે સાથે એકદમ સરસ એવા તેમાં બાઇન્ડિંગ આવશે, આપણા પાપડ જરા પણ ફાટશે નહીં. અને સાથે એમાં હવે થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે અને આ બધું સરસ એકવાર આપણે મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે એમાં આજે આપણે વાટકો લીધો હતો, જે ઘઉંના લોટ આપણે ભર્યો હતો એ વાટકો, એ જ વાટકાથી હવે આપણે પાણીનું માપ જોવાનું છે. તો આ આપણે પાપડ બનાવવા માટે અહીંયા પહેલાં તો આપણે પરફેક્ટ એવું પાણીનું માપ જોવાનું છે. તો અહીંયા આપણે આખા પાપડની પ્રોસેસમાં આ પાણીનું માપ મેઇન વસ્તુ છે, કારણ કે આનાથી જ આપણું એકદમ સરસ આ બેટર બનાવીએ છીએ તે સરસ એવું પાકશે અને આપણા પાપડ એક પણ તૂટશે નહીં. તો જો અહીંયા મેં એક વાટકીમાં પાણી લઈ અને થોડું થોડું એડ કરી અને આવી રીતે એને એ ગાંઠા ન રહે એ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. તો અહીંયા હું એક વિસ્કરની મદદથી એને સરસ એવું પહેલાં તો મિક્સ કરી લઉં છું કે તેમાં થોડા પણ ગાંઠા ન રહે એ રીતે એને ફેટી લેવાનું છે. તો પહેલાં આપણે એક જ વાટકી પાણી એડ કરશું અને એનાથી આપણે આ ઘઉંના લોટને સરસ એવો ફેટી લેવાનો છે કે એમાં જરા પણ ગાંઠા ન રહે. અને જો કદાચ થોડા ગાંઠા રહી જાય તો પણ આપણે અહીંયા કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો, કારણ કે પાપડ તો આપણે વણવાના જ નથી, તો ગાંઠા રહી જાય તો પણ આપણે કોઈ જ ફરક નથી પડવાનો. પણ જો બને ત્યાં સુધી આપણે કોશિશ કરવાની છે કે ગાંઠા ન રહે. અને હવે આપણે એમાં પાણી એડ કરશું. તો જો એક વાટકી મેં પહેલાં એડ કર્યું અને 2 વાટકી અત્યારે હું એડ કરું છું, એટલે ટોટલ 3 વાટકી આપણે અહીંયા પાણી એડ કર્યું છે. હજુ આપણે આમાં પાણીની જરૂર પડવાની છે, પણ જેમ જરૂર પડતી જશે એમ આપણે એડ કરતા જશું. તો જો વિડીયો સ્કીપ કરી કરીને નહીં જોતા, જો પરફેક્ટ એવા તમારે પાપડ બનાવવા હોય તો. જો અહીંયા હવે ફરી પાછું એક વાટકી જેટલું પાણી હું એડ કરું છું. તો અહીંયા ટોટલ 4 વાટકી પાણી આપણે અહીંયા એડ કરી દીધું છે અને બધું સરસ એવું એને ફેટી લીધું છે. તો જો આમાં હવે જરા પણ ગાંઠા નથી રહ્યા. તો હવે આપણે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગેસ ઉપર રાખી દઈએ. તો અત્યારે તમે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી શકો છો જ્યાં સુધી આ આપણું બેટર ઉકળી ન જાય ત્યાં સુધી, અને પછી આપણે તેને સ્લો કરી દેવાની છે. તો જો આપણું બેટર ઉકળે છે અને ગેસની ફ્લેમ ફાસ્ટ છે આપણી, ત્યારે આપણે આને એકદમ સરસ એવું હલાવતા રહેવાનું છે, જેથી કરીને તળિયે ચોંટી ન જાય અને ગાંઠા થઈ ન જાય. તો જો આવી રીતે સતત હલાવતા રહી અને આપણે આને ઉકાળવાનું છે એક વખત. તો ઉકળી જાય પછી આગળની પ્રોસેસ આપણે કરશું. તો જો આવી રીતે હું એને સતત હલાવતા રહું છું અને આપણે આને સરસ એવું ઉકાળી લેવાનું છે. તો હજી આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો જો અહીંયા આપણું બેટર ઉકળી ગયું પાણી એનું, પછી હું આમાં એક વાટકી અને બીજી એક વાટકી, અડધી વાટકી, એટલે કે મેં અહીંયા 1.5 વાટકી જેટલું પાણી પાછું એડ કર્યું. એટલે 4 વાટકી પહેલાં અને 1.5 વાટકી અત્યારે, એટલે ટોટલ મેં અહીંયા 5.5 વાટકી જેટલું પાણી એડ કર્યું છે. તો જે વાટકીથી લોટ લેવાનો છે ને એ જ વાટકીની સામે આપણે અહીંયા 5.5 ગણું પાણી લેવાનું છે. અને હવે એમાં હું એડ કરું છું 1થી 2 ચપટી જેટલા ખાવાના સોડા. તો જો અત્યારે મારી પાસે પાપડ ખાર નથી એટલા માટે મેં સોડા એડ કર્યા છે. જો તમારી પાસે પાપડ ખાર હોય તો તમે પાપડ ખાર જ એડ કરજો, કારણ કે એનાથી રિઝલ્ટ આના કરતાં પણ વધારે સારું આવે છે. પણ અત્યારે મારી પાસે નથી એટલે મેં અહીંયા સોડા એડ કરી દીધા છે. એમ જો તમારી પાસે પણ ના હોય તો તમે અહીંયા સોડા એડ કરી શકો છો 2 ચપટી જેટલા. તો જો હવે આને સરસ એવું આપણે ઉકળવા દેવાનું છે. તો જો મેં અહીંયા પાણી કેટલું એડ કર્યું કે 1 કપની સામે 5.5 ગણું, તો તમે અહીંયા 6 કપ પાણી એડ કરી શકો છો, કારણ કે ઘઉં ઉપર આધાર રહેશે આપણા લોટ ઉપર કે પાણી થોડું આપણે વધારે કે ઓછું થઈ શકે છે. તો આપણે થોડું વધારે જ પાણી પહેલાં એડ કરી દેવાનું છે, જેથી કરીને આપણે અહીંયા કોઈ જ પ્રોબ્લેમ ન આવે. તો 1 કપની સામે 6 કપ આપણે અહીંયા પાણી એડ કરી દેવાનું છે. અને આપણે આને હવે ઢાંકી અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દીધી છે અને 1થી 2 મિનિટ જેવું સ્ટીમ થવા દેવાનું છે અને પછી પાછું એને ખોલી અને સરસ એવું મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો 1થી 2 મિનિટ પછી હું એને ખોલી અને સરસ એવું મિક્સ કરું છું, જેથી કરીને તળિયે તે ચોંટી ન જાય અને ગાંઠો ન થઈ જાય. તો જો આવી રીતે એને થોડી વાર મિક્સ કરવાનું છે અને ફરી પાછું આપણે એને ઢાંકી દેવાનું છે અને 1થી 2 મિનિટ જેવું પાછું સ્ટીમ થવા દેવાનું છે. તો ઘઉંના લોટનું જે આપણે ખીચું બનાવીએ છીએ એમાં પણ આપણે આ પ્રોસેસ કરતા હોઈએ છીએ કે આપણે એને વરાળે રાખતા હોઈએ છીએ બફાવા માટે. તો એ જ પ્રોસેસ આપણે અહીંયા અત્યારે કરી રહ્યા છીએ. તો જો ધીમે ધીમે ખીચુનો કલર પણ ચેન્જ થવા લાગશે, સોરી આપણા બેટરનો કલર પણ ચેન્જ થવા લાગશે. હું તમને આગળ વિડીયોમાં બતાવી દઈશ. તો જો 1થી 2 મિનિટ પછી ફરી પાછું મેં એને ખોલ્યું અને આવી રીતે સરસ એવું મિક્સ કરી લીધું. તો જો આ પાપડ બનાવવાની પ્રોસેસમાં જેટલો સમય લાગે છે ને એટલો આપણે અહીંયા બેટર બનાવવામાં જ લાગે છે, બાકી પાપડ બનાવવામાં આપણે બિલકુલ સમય નથી લાગતો. તો જો ફરી પાછું હું એને ઢાંકીને રાખી દઉં છું અને 2 મિનિટ સ્ટીમ થવા દઉં છું, 2થી 3 મિનિટ, અને ફરી પાછું ખોલી અને એને આપણે હવે સરસ એવું હલાવવાનું છે. અને અત્યારે તમે જોઈ શકો છો, જો તમને વિડીયોમાં દેખાતું હશે કે નહીં મને નથી ખબર, પણ ખીચુનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. આપણે જે ખીચું આપણું નોર્મલ બાફીએ છીએ એનો કલર કેમ યલો થઈ જાય છે, એવી જ રીતે આ બેટરનો કલર પણ લાઇટ એવો યલો થવા લાગ્યો છે. તો જો આપણું સરસ એવું ખીચુંની અત્યારે સુગંધ પણ સરસ એવી આવે છે, જેનું આપણા નોર્મલ ખીચું બનાવીએ છીએ એવી જ આમાંથી આપણા બેટરમાંથી સુગંધ પણ આવવા લાગી છે. તો જો હવે આપણે ચમચાની મદદથી એને સરસ એવું હલાવી લઈએ અને થોડું આપણે 2થી 3 મિનિટ જેવું આને આમ જ ખુલ્લું સ્ટીમ થવા દઈએ. તો ટોટલ હું તમને અંદાજે જો સમય કહું ને આ ખીચું બનાવવાનો, તો અહીંયા અંદાજે 10 મિનિટ જેટલો સમય લાગ્યો હશે મને આટલું ખીચું બનાવવામાં. તો જ્યારે આપણે આને ખુલ્લું પકાવવાનું છે ત્યારે આપણે એને સતત હલાવતા રહેવાનું છે, કારણ કે ઓલમોસ્ટ આપણું હવે આ બેટર તૈયાર થવા જ આવ્યું છે. તો જો આમાંથી બેટર આપણું બની ગયું છે, પણ એમાંથી આપણે પાપડ કઈ રીતે બનાવવા અને કેટલા જાડા પાતળા રાખવા એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો વિડીયો અત્યારે સ્કીપ બિલકુલ નહીં કરી દેતા. તો જો આ બેટરને હવે આપણે સરસ એવું ઉકળી ગયું છે ઓલમોસ્ટ, હવે એનો કલર પણ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો એમાં હું હવે 2 ચમચી જેટલું તેલ એડ કરું છું. તો તમે કહેશો કે એક પણ ટીપા તેલ વગર આપણે તો પાપડ બનાવવાના હતા, પણ હા, જો અહીંયા આખા વર્ષ સ્ટોર કરીને તમારે પાપડ રાખવા હોય તો તમે આમાં તેલ બિલકુલ એડ નહીં કરો તો પણ ચાલશે. પણ અત્યારે હું આટલા થોડાક જ પાપડ બનાવું છું એટલે મેં એડ કર્યું છે, પણ તેલ એડ કરવાથી વધારે કોઈ જ ફરક નથી પડતો. જો તમે એડ કરવું હોય તો કરી શકો છો અથવા તો સ્કીપ કરી શકો છો. પણ આ તેલ તો અત્યારે આપણું બેટર આરે ઉકળી જશે એટલે એની સ્મેલ નહીં આવે, પણ જે આપણે પાપડ વણતી વખતે તેલ લગાવીએ છીએ ને એની સ્મેલ આવે છે. તો પાપડ તો અહીંયા આપણે વણવાના જ નથી. તો જો અહીંયા હવે આપણે આ બેટર આપણું નીચે ઉતારી લીધું, તો એમાં હવે આપણે થોડા મસાલા કરીએ. તો એમાં મેં જીરું એને ખાંડીને એડ કર્યું છે અડધી ચમચી જેટલું, અને થોડો મરીનો પાવડર એટલે કે 2 ચપટી જેટલો મરીનો પાવડર એડ કર્યો છે. તમને જે પસંદ હોય એ મસાલા તમે અહીંયા કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. અને આ મસાલાને પણ સરસ એવા મિક્સ કરી દઈએ અને આપણે આ બેટરને થોડી વાર ઠંડુ થવા દઈએ અને પછી આપણે આમાંથી પાપડ બનાવવાની શરૂઆત કરશું. તો જો અહીંયા બેટરને આપણે ઠંડુ થવા માટે રાખી દીધું છે, ત્યાં સુધીમાં બીજી પ્રોસેસ કરી લઈએ. તો આ પાપડ આપણે પોલિથીન ઉપર બનાવવાના છે. તો જો મેં એક અહીંયા પોલિથીન લઈ લીધી છે, તો એની ઉપર હવે આપણે આ પાપડ બનાવી લઈએ. તો જો ચમચાની મદદથી આ રીતે આપણે ખીરું ઉપર નાખવાનું છે અને આવી રીતે જે રીતે ઢોસું ફેલાવીએ છીએ એ જ રીતે આપણે પાપડને ફેલાવી લેવાનો છે એકદમ હળવા હાથે. તો હું તમને અહીંયા વિડીયોમાં બતાવું છું એટલે હું તમને એકદમ ધીમે વિડીયો રાખીને બતાવું છું, બાકી આ પ્રોસેસ એકદમ ફટાફટ થાય છે. તો તમે અહીંયા નાના મોટા ગમે સાઇઝના પાપડ બનાવવા હોય એ આરામથી બનાવી શકો છો. એવું નથી કે આપણે અહીંયા નાના જ પાપડ બનાવી શકશું, તમારે આને ગમે એવડા મોટા બનાવવા હશે તો પણ બની જશે આરામથી. અને બિલકુલ આને ઉખેડવાની પણ જરૂર નહીં પડે, સુકાયા પછી એની જ રીતે એ ઉખડી જશે. એ પણ હું તમને વિડીયોમાં બતાવી દઈશ, જેથી કરીને તમને એમ ન થાય કે આને બનાવ્યું શું હતું અને બતાવ્યું અમને શું, એવું કંઈ જ નથી. આપણા વિડીયોમાં આપણે જે બને છે એ જ બતાવીએ છીએ. તો જેવી રેસીપી મારી બને છે ને, હું જેવી વિડીયોમાં બનેલી બતાવું છું ને સેમ એવી જ તમારી ઘરે પણ બનશે. આપણે અહીંયા જે બનાવ્યું છે એ જ બતાવીએ છીએ. તો જો નાની મોટી સાઇઝના ગમે એવડા પાપડ આપણે અહીંયા બનાવી લેવાના છે, તમને જે રીતના પસંદ હોય એ રીતના. અને જો અહીંયા આવે પોલિથીન ઉપર આપણે બનાવી છે એટલે બેટરને ઠંડુ કરીને જ બનાવવાના છે. અને જો આ વિડીયોમાં આ આપણે રેસીપીમાં એક એ પણ ફાયદો છે કે આપણે કલાકોનું કામ મિનિટોમાં તો કરીએ જ છીએ, સાથે સાથે ઢગલો એક વાસણ પણ આપણે અહીંયા કરવાની ઝંઝટ નથી રહેતી, કારણ કે નોર્મલ જે ખીચું કરીએ છીએ એમાં તો એક ઢગલો એક તો વાસણ થતા હોય છે આપણે, અને એ પણ પાછા ખીચુંવાળા એટલે સાફ કરતા પણ ઘણી બધી વાર લાગતી હોય છે. તો બધો જો નોર્મલ પાપડ બનાવવાનો સમય જોઈએ ને તો એની સામે અહીંયા 10% પણ સમય નથી લાગતો આપણે આ પાપડ બનાવવામાં. તો જો તમે જોઈ શકો છો અહીંયા આટલા મારા પાપડ બનીને તૈયાર થયા છે. તો જો એક નાની વાટકી લોટમાંથી મારા અહીંયા મોટા મીડિયમ સાઇઝના પાપડ 35 જેટલા પાપડ બની ગયા છે. તો જો એકદમ આટલા મેં આને પાતળા રાખ્યા છે. જો તમે આનાથી થોડા વધારે થીક પણ રાખી શકો છો, વધારે થીક પણ નથી રાખવાના, પણ થોડા જાડા પણ રાખી શકો છો. અને જો તડકે સુકાવ્યા પછી હું તમને બતાવું, જો બધા પાપડ એની રીતે નીકળી ગયા છે. હજી મેં આને હાથ પણ નથી લગાવ્યો, એમ જ સુકાયા પછી હું તમને તરત જ શૂટ કરીને બતાવું છું. તો જો એક પણ પાપડમાં ક્રેક્સ નથી આવ્યો, તમે જોઈ શકો છો એક પણ પાપડ આપણો નથી ફાટ્યો. અને જો આ પાપડ આવા કેમ થયા ને એ પણ હું તમને જણાવું કે જો આ મેં પોલિથીન જે નીચે પાથળી છે ને એ એકદમ પાતળી છે, તો એના લીધે જે પાપડ આપણું ઘઉંનો લોટ છે એ સંકોચાય, પાપડ આપણો જ્યારે સુકાય ત્યારે તો એ આપણી પોલિથીન પણ હારે સંકોચાણી છે, એટલે એમાં એવી ક્રીઝ પડી ગઈ છે. અને આ પોલિથીન જે છે આ પાપડ જો એકદમ એવા જ સ્ટ્રેટ છે, કારણ કે આ પોલિથીન એકદમ મેં જાડી લીધી હતી. તો જો તમારા ઘરે જાડી પોલિથીન હોય તો તમે એની જ ઉપર આ પાપડ બનાવજો, કારણ કે એકદમ સરસ એવા આવા સીધા બનશે. તમે જોઈ શકો છો આવા બનશે સરસ એવા. અને ઓલા થોડા મારા પાપડ સંકોચાયા છે કારણ કે પોલિથીન પાતળી છે, પણ ટેસ્ટમાં તો આપણે કોઈ જ ફરક નથી આવવાનો. અને આગળ હું તમને વિડીયોમાં પાપડ શેકી અને તરીને બંને બતાવીશ. અને ઘઉંના લોટના પાપડ વધારે બધાને કેમ પસંદ હોય છે કે રેગ્યુલર આપણે ઘઉંના લોટના પાપડ જ ખાતા હોય છે, કારણ કે આપણે આને શેકીને પણ ખાઈ શકીએ છીએ. રોજ રોજ તો આપણે તળીને પાપડ ખાવાના નથી. તો જો અહીંયા આપણા પાપડ સરસ એવા સુકાઈ ગયા છે. જો બધા પાપડ હું તમને બતાવું છું, એક પણ પાપડમાં ક્રેક્સ નથી. તો નોર્મલ ખીચું બનાવી અને કલાકોની મહેનત કરી અને તો પણ પાપડ ફાટી જાય, એના કરતાં આ રીતે આપણે એકદમ ઇઝી એવી થાય છે. તો જો અહીંયા મેં બધા પાપડ આ મોટા વાસણમાં લઈ લીધા છે અને આટલા બધા એક નાની વાટકીમાંથી આપણા પાપડ બનીને રેડી થઈ ગયા છે. તો પાપડ તો મેં તમને આગળ વિડીયોમાં બતાવી દીધા, તો ચાલો હવે આપણે એને શેકીને પણ બતાવી દઈએ. તો જો આ પાપડને શેકવામાં પાતળા છે એટલે એકદમ થોડી ઉતાવળ રાખવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો થોડા થીક બનાવશો તો કોઈ જ પ્રોબ્લેમ નથી. આપણે અહીંયા નોર્મલ જે પાપડ શેકીએ છીએ એ જ રીતે આપણે એને શેકી લેવાનો છે. અને જો એટલા બધા શેક્યા પછી પણ એટલા બધા સોફ્ટ બને છે ને કે વડીલો કે નાના બાળકોને જો તમે આપો ને તો એ પણ આરામથી ખાઈ લેશે, જરા પણ પ્રોબ્લેમ નહીં આવે. તો વડીલો માટે કે નાના બાળકો માટે જો તમે પાપડ બનાવવાનું વિચારતા હોય ને તો ચોક્કસથી એકવાર આ રીત ટ્રાય કરજો. અને તમને વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને સાથે તમે મારો આ વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, કારણ કે મને પણ ખબર પડે કે મારા વ્યૂવર્સ મારો વિડીયો ક્યાંથી જોવે છે. અમને તમારી કોમેન્ટ વાંચીને ખૂબ ખુશી થતી હોય છે અને આવા જ નવા નવા વિડીયો બનાવવા માટે અમે પ્રોત્સાહિત થતા હોઈએ છીએ. તો જો અહીંયા પાપડ શેકીને જો શેકાઈ ગયો છે અને હું તમને બતાવું છું. તો જો એકદમ સરસ એવો સોફ્ટ થયો છે. આગળ હું તમને તોડીને પણ બતાવીશ કે એકદમ સરસ એવો મોઢામાં મૂકતા ઓગળી જાય એવો પાપડ આપણો બન્યો છે. અને તળેલા પાપડ તો બધા સોફ્ટ બનતા જ હોય છે, એમાં કાંઈ નવું નથી કે તળીએ એટલે પાપડ આમેય સોફ્ટ થવાનો જ છે. તો તળેલા પાપડ તો અહીંયા આપણા સોફ્ટ બને જ છે. તો જો આપણે તળીને પણ સાથે બતાવી દઈએ તો અહીંયા પાપડ આપણા તળાઈ અને શેકાઈ બંને ગયા છે. તો આગળ મેં તમને જેમ વિડીયોમાં બતાવ્યું કે પાપડ આપણા એકદમ સોફ્ટ એવા બને છે, મોઢામાં મૂકતા ઓગળી જાય એવા, જરા પણ ચવળ કે કડક નથી બનતા. તો ચાલો આપણે અહીંયા ઘઉંના લોટના પાપડ બનીને એકદમ રેડી થઈ ગયા છે, એકદમ સિમ્પલ રીતે, એકદમ સરળ રીતે અને કોઈ જ વધારે મહેનત કર્યા વગર. And thank you for watching.